ખાલી કેનાલમાં ફસાયેલા બે સિંહબાળનું સફળ રેસ્ક્યુ. અમરેલી જિલ્લામાં ફરી એકવાર વન વિભાગની માનવીય અને ત્વરિત કામગીરી જોવા મળી છે. શેત્રુંજય ડિવિઝનની લીલિયા રેન્જ હેઠળ મોટા ગોરખવાળા ગામે પાણીની ખાલી અને ઊંડી કેનાલમાં અકસ્માતવશ બે સિંહબાળ ફસાઈ ગયા હતા. આ ઘટનાની જાણ સ્થાનિક ખેડૂતોને થતાં તરત જ વન વિભાગને માહિતી આપવામાં આવી હતી. માહિતી મળતા જ લીલિયા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. સિંહોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વન વિભાગની ટીમે જીવના જોખમે ખાલી કેનાલમાં ઉતરીને ભારે જહેમત બાદ બંને સિંહબાળને સહી સલામત બહાર કાઢ્યા હતા. રેસ્ક્યુ બાદ બંને સિંહબાળને તેમની માતા સિંહણ સાથે સુખદ મિલન કરાવવામાં આવ્યું હતું. આ સમગ્ર કામગીરીથી વન વિભાગની સતર્કતા અને માનવતા ભરેલી કામગીરી સામે આવી છે, જેને સ્થાનિક લોકો દ્વારા પણ વખાણવામાં આવી રહી છે.